જુનાગઢ સકરબાગમાં દસ વર્ષ બાદ ગીધના પાંચ બચ્ચાનો થયો જન્મ.
સકરબાગ ઝૂમાં છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત ગિદ્ધ સંવર્ધન પ્રોગ્રામમાં આ વર્ષે ગિદ્ધના પાંચ જન્મનો પાંચ બચ્ચોનો જન્મ થયો છે. એ જો પાંચ ચિક્સ છે એ એકથી બે માસના છે અને આનો સંવર્ધન કાફી સારી રીતે થઈ રહ્યો છે. સક્કરબાગ ઝૂ ગુજરાત રાજ્યનો એકમાત્ર વલ્ચર બ્રીડિંગ સેન્ટર છે અને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા સક્કરબાગ ઝૂને પાર્ટિસિપેટિંગ ઝૂ તરીકે ઓળખાણ મળી છે. આપણે આ જો પાંચ બચ્ચોનો જન્મ થયો છે, આ સફળતાનો અગર કારણ જોઈએ તો આમાં વલ્ચર બ્રીડિંગમાં તીન સૌથી મોટા કોમ્પોનન્ટ હોય છે. પહેલો છે આની ખોરાક. અગર આ આની ખોરાકની વાત કરીએ તો આને જો મીટ આપવામાં આવે છે, આને સાથે કેલ્શિયમ સપ્લિમેન્ટ અને વિટામિન્સ પણ આપવામાં આવતા હતા. આનાથી જો આના એગ હોય છે, આનો શેલ તૂટે નથી અને જ્યારે ઈંડો ના તૂટે તો આમાંથી જીવન નીકળવાની શક્યતા વધી જાય છે. બીજી વાત કરીએ છીએ તો આનો જો હેબિટાટ હોય છે, તો અમે સક્કરબાગ ઝૂમાં ગિદ્ધોને જો વાતાવરણ આપીએ છીએ, આ કુદરતી વાતાવરણ રહીએ છીએ અને આમાં અમે આના આર્ટિફિશિયલ માળા બહુ ઊંચાઈ માટે બનાવીએ છીએ અને આમાં જો ગિરનારી પથ્થર છે આને એ તરીકે વ્યવસ્થિત કરીને રાખીએ છીએ કે આને એમ આભાસ થાય કે આ એકદમ કુદરતી વાતાવરણમાં વધી રહ્યો છે. અને ત્રીજી જો સૌથી અગત્યની વસ્તુ છે, આ છે વેટનરી કેર. આપણે જો અહીંયાનો જો વેટનરી ડૉક્ટર અને જો સ્ટાફ છે એ સીસીટીવી કેમેરાથી ટ્વેન્ટી ફોર સેવન આના માટે નજર રાખે છે. તો આ મોનિટરિંગથી જ આ શક્ય બન્યો છે કે આ વર્ષે અમે ગિદ્ધના પાંચ બચ્ચા મળ્યા છીએ. અત્યારે સક્કરબાગ ઝૂમાં ટોટલ એકાવન ગિદ્ધ છે અને અગર આપણે છેલ્લા અગિયાર વર્ષોની વાત કરીએ તો છેલ્લા અગિયાર વર્ષોમાં છવ્વીસ ગિદ્ધના બચ્ચાનો જન્મ થયો છે. અને ઉનાળાની ઋતુમાં ફોગર સિસ્ટમ અને ગ્રીન નેટ બાંધવામાં આવે છે અને જ્યારે વર્ષાની ઋતુ હોય તો આમાં અમારે આ ઉપર તાડપત્રી બાંધવામાં આવે છે તાકી એ કુદરતી રીતે પોતાનો જીવન નિર્વાહ કરી શકાય. જો નર અને માદા હોય છે આને ટેગિંગ કરવામાં આવી છે, તો આ ટેગિંગથી શું થાય કે આને આનો જો માળો હોય આ આજુબાજુ રાખીએ છીએ તો પછી જ્યારે આની પ્રજનન ઋતુ આવે તો એ સરળતાથી આમાં પ્રજનન થાય અને આના પછી આનો જો માળો હોય આમાં પણ એવી રીતે અમે આને ગોઠવીએ છીએ કે ઈંડા જો હોય એ નીચે ના ગીરે અને નીચે પણ થોડો ઘાસડી એ વગેરે રાખીએ છીએ તાકી ક્યારે પણ એવો પણ બનાવ બન્યો છે કે ઈંડો નીચે ગીરી ગયો મગર તૂટ્યો નથી, તો આ પણ ફરીથી લઈને આના માળામાં અમે મૂકી શકાય. આમાં જોડીમાં એમ છે કે જો અમે સ્વસ્થ નર અને માદા જોવા મળે છે તો આની એજ એજના આધારે વેટનરી ડૉક્ટર અને ટેકનિકલ સ્ટાફ આનો જોડી બનાવે છે અને આના માળા એમ મૂકે કે એ આજુબાજુ જ રહે.